જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષક ભરતીના ખરાબ સમાચાર છે એ આપણને મળ્યા છે. હાઈકોર્ટનો ઐતિહાસિક ચુકાદો છે અહીંયા જોવા મળ્યો છે. તો પ્રાથમિક શિક્ષકોને હવે પગાર છે નહીં મળે, પગાર મળશે પરંતુ એક નવા ઐતિહાસિક ચુકાદા પ્રમાણે મળશે. અંતે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે. શું છે મહત્વની અપડેટ, જુઓ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાનો છું. વિડીયો અંત સુધી નિહાળશો એ નમ્ર વિનંતી છે. જે અગાઉ વિદ્યા સહાયકની મહાખુશખબરી આવી છે એનો વિડીયો નથી જોયું તો ખાસ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે અપડેટ નિહાળી શકો છો. તો મિત્રો, આજની અપડેટ આપતા પહેલાં ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા એ વિડીયોની પણ લિંક મળી જશે, ત્યાં તમે જઈ નિહાળી શકો છો. તો વિગતવાર થોડી ચર્ચા કરીએ, શું અપડેટ છે થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, પટના હાઈકોર્ટનો ઐતિહાસિક ચુકાદો છે. બિહારમાં પ્રાથમિક શિક્ષકોને તાલીમને આધારે પગાર મળશે. તો પટના હાઈકોર્ટના ન્યાયમૂર્તિ બીપીજી બંસરી, ન્યાયમૂર્તિ અને આલોક કુમાર સિન્હાની ખંડપીઠે બિહાર સરકારની અપીલ પર ચુકાદો આપવા જણાવ્યું છે કે રાજ્યના વહીવટ વિલંબનું નુકસાન શિક્ષકોને સહન કરવું પડશે નહીં. જે કે હેઠળ વર્ષ 2013, 2015, 17ના પ્રાથમિક શિક્ષકોને મે 2017થી પ્રશિક્ષિત પગાર આપવાનો આદેશ આપવામાં આવ્યો છે. શું મિત્રો, આવો પણ અપડેટ છે આપણે ગુજરાતમાં પણ જોવા મળી શકે છે? મિત્રો, ગુજરાત સરકારનું કંઈ નક્કી ના કહેવાય. જો વિકાસ કરવા મિત્રો બેસે તો તમામનો વિકાસ કરી નાખે એમ છે. તો જાણીએ કે હવે શું અપડેટ આવે છે અને નવા વિકાસ ઉપર શું સરકાર, શિક્ષણ મંત્રી ચુકાદો મેળવે છે. બાકી નેક્સ્ટ વિડીયોમાં અપડેટ મળશે. બાકી વિડીયો પસંદ લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.